અને આ ભીલો તીરકામઠા લઈને આવી ગયા અને જેટલા હતા બધાને વીંધી નાખ્યા. દક્ષિણી અમલદારને પણ ત્યાં ને ત્યાં તીરથી વીંધી નાખ્યો. તંબુ નાખીને પડેલો એ તંબુની અંદર આગ મૂકી એને ઠેકાણે કર્યો અને બીજા કેટલાય સિપાહીઓને માર્યા, કેટલાયને જમીનમાં દફનાવ્યા. જોબન પગીના પરાક્રમની આ મોટી સફળતા હતી. ગાયકવાડ સરકાર તો સ્તબ્ધ થઈ ગયા, પણ જોબન પગીના પરાક્રમથી ગાયકવાડ સરકારનું નાક કપાયું. નક્કી કર્યું કે ગમે તે થાય બાકી જોબન વડતાલાને પકડું તો જ હું વડોદરાનો રાજા સાચો. જોબન પગીએ જેટલી લૂંટ કરી એમાં આ લૂંટ બહુ મોટી અને બહુ ચતુરતા, બાહોશપણું અને બુદ્ધિથી કરેલું આ કામ હતું. જોબન પગી કાંઈ પકડાયેલા નહીં અને જેટલા જેટલા માણસો મર્યા એ તો જીવથી ગયા, પણ જીવતા રહે એને એમ થયું કે સરકારને રૂપિયા મળવા હોય તો મળે, પણ આપણા ઘરે ચૂડલા ભાંગશે. બધાય ભાગ્યા, vadtal છોડીને નીકળી ગયા. સયાજીરાવ સરકારે પૂછ્યું કે લૂંટારા મળ્યા તો ક્યાંય મળ્યા નથી. તપાસ કરી તો કે ચરોતરનું જાડવે જાડવું જોઈ લીધું, ક્યાંય છે જ નહીં. આવી રીતે સરકારને ખોટે ખોટું કહી અને બધાય ક્ષેમ કુશળ વડોદરા ભેગા થઈ ગયા. થોડોક સમય આ બધું ચાલ્યું અને પછી બધી વાત વિસારે પડી ગઈ. અને પછી એક જ મહિનો જ્યાં થાય ત્યાં જોબનજી પાછા ઓખા મંડળની તિજોરી લૂંટશે. એ કથા પણ બહુ સુંદર સમજવા જેવી, આની બુદ્ધિ ચાતુરી કેવી હશે. તો એ કથા આવે છે, પણ એ કથાને આપણે આવતીકાલે સવારે લેશું. અને લગભગ તો આવતીકાલે સવારે ભગવાન શ્રી હરિ વર્ણી વેશે જોબન પગીને મળશે. મહારાજ વર્ણી વેશે જોબન પગીને મળ્યા પછી ભગવાન ગયા પછી 10 વર્ષ પાછી લૂંટ કરી. પછી ડભાણના યજ્ઞમાં બીજી વખત મળ્યા ત્યારે એ સારા સત્સંગી થયા. તો બાકીની જે કથા એને આવતીકાલે સવારે. અત્યારે ભગવાનના મંગલમય નામ સાથે કથાને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય.
નારાયણ દેવની જય.